આજે શ્રાવણ માસનો અમાસ અને શનિવાર અંતિમ દિવસ છે. દાદાના આખા મહિનાની જે સેવા પૂજા કરી હોય, અર્ચના કરી હોય, એ દાદાને અરજ કરવા કે ભાઈ અમારી જે સેવા પૂજા કરી તે માની લેજો. અને આજે સર્વ પિતૃ અમાસ છે, એટલે એમ કહેવાય છે કે આજના દિવસે જે પીપળે પાણી ચડાવે કે જે કઈ પૂજા અર્ચના કરે એમના પિતૃને પણ મોક્ષ આપે છે આ શ્રાવણ માસ દરમિયાન દાદા. એમ કહેવાય છે કે શ્રાવણ મહિનામાં ભાદરવી અમાસ કહેવાય કે અથવા શ્રાવણ મહિનાની આપણે આજે શનિવારી અમાસ છે આજે, એમાં પિતૃને પાણી રેડવાથી જે કાંઈ આપણા જે કષ્ટ હોય કે ધંધામાં કાંઈ બરકત ન થતી હોય, બધામાં હે ને દાદા એમના પૂર્વજો જે આપણે પિતૃઓ કહીએ છીએ એ બધા એમને આશીર્વાદ રૂપે એના ધંધા ચાલવા માંડે, ઘરમાં સમૃદ્ધિ આવવા માંડે. આખો મહિનો છે ને દાદાનો ભક્તિમય નીકળ્યો છે. આજે છેલ્લો પણ દિવસ, આજે અમાવસ છે. દાદાની તમે આપ ભીડ જોઈ શકો છો, બધા નિરાતે દાદાના દર્શન કરે છે, આજે પૂજા અર્ચના પણ કરે છે. દાદાને સર્વ ભક્તો ઉપર શ્રદ્ધા છે અને દાદા સર્વને બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એવી મારા તરફથી પ્રાર્થના.
રામનાથ મહારાજના દર્શન કરવા આવ્યો છે, જે સ્વયંભૂ છે અને ખૂબ જ એકદમ શ્રદ્ધાવાળા ભગવાન છે કે સ્વયંભૂનો વધારે મહત્વ હોય છે. અને શ્રાવણ મહિનો એટલે શંકર દાદાનો મહિનો, જે એક જળનો લોટો ચડાવીને ત્રણ બીલીપત્ર ચડે તો પણ પ્રસન્ન થઈ જાય. પણ અત્યારે સમયના પ્રમાણે આપણે જો સમયના અભાવે નથી જઈ શકતા, તો આ છેલ્લો દિવસ એટલે અમાસના દિવસે તમે દર્શન કરવા આવો તો બધી કૃપા આપણા પર વરસી રહે છે. અને આજ ભાદરવી અમાસ, એનું મહત્વ પણ ઘણું છે. કહેવાય છે કે પિતૃનો આ અમાસ છે અને પિતૃદેવ આપણા વડીલો છે, પૂર્વજો છે, વડવાઓ છે, જે આપણને કદી નડતા નથી, આપણને કોઈ મુશ્કેલી પડવા દેતા નથી. પણ માન્યતા અનુસાર કદાચ આપણે એને પાણી નથી પીવડાવી શક્યા અને એનો મોક્ષ નથી થયો, તો આજે પાણી પીવડાવવાથી એનો મોક્ષ થાય છે અને આપણને શ્રદ્ધા રૂપે ફળ મળે છે. તો આવા સ્વયંભૂ રામનાથ દાદાના દર્શન કરવાથી સર્વ પર સમૃદ્ધિ વધે, સુખ વધે, આયુષ્યકારી વધે એવી મારી રામનાથ દાદા પાસે પ્રાર્થના.